Hello my dear friends, welcome to our YouTube channel. તમારા માટે ફરી એકવાર સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તો તમને ખબર છે, એલઆરડીના માર્ક્સ ડિક્લેર કરી દેવામાં આવે છે. એલઆરડીના માર્ક્સ કઈ રીતે જોવા એના માટેનો ઇન્ફોર્મેશનનો વીડિયો છે. તમે વીડિયો પૂરો જોવાનો રહેશે, બરાબર છે? જેથી તમે તમારા માર્ક્સ આસાનીથી જોઈ શકો. કઈ રીતે જોવા એ પણ તમને ખબર પડી જાય, બરાબર છે? તો તમારે આ લિંક પર આવી જવાનું છે, આ વેબસાઇટ પર આવી જવાનું છે. આની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપીશું, તેથી તમે ડાયરેક્ટ અહીંયા આવી જાઓ, બરાબર છે? તમારે ક્યાંય ગોતવા ના જવું પડે. તમારે અહીંયા તમારો રોલ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે, અહીંયા તમારે કન્ફર્મેશન ટાઈપ કરવાનું રહેશે, Confirmation Number, અહીંયા તમારે Date of Birth type કરી દેવાનું રહેશે, બરાબર? સિલેક્ટ કરીને અહીંયા તમારે Captcha ટાઈપ કરવાનું, જે તમને અહીં દેખાશે તે, બરાબર છે? અને આ બધી ઇન્ફોર્મેશન તમને તમારા કોલ લેટરની અંદર મળી જશે, તેથી તમારે ટેન્શન લેવાની જરૂર નથી. પછી તમે બધું કર્યા પછી તમારે ડાયરેક્ટ અહીં લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ડિટેલ ભર્યા પછી જેવું તમે લોગિન પર ક્લિક કરશો એવું તમારી સામે તમારું સ્કોર કાર્ડ આવી જશે, બરાબર છે? તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે એ તમને જોવા મળી જશે, બરાબર છે? તો આપણે એને સ્ક્રોલ કરવાનું છે. તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે તમારી સામે અહીંયા તમારા માર્ક્સ આવી જશે, બરાબર છે? તમે જોઈ શકો છો, ઓપ્શન ઈ, પાર્ટ એમાં ઓપ્શન ઈ કેટલા કરે છે તમે દેખાઈ જશે. પોઝિટિવ માર્ક્સ તમને દેખાશે, નેગેટિવ માર્ક્સ દેખાશે અને ઓબ્ટેન માર્ક્સ, એટલે તમારા ટોટલ માર્ક્સ તમે કેટલા મેળવ્યા છે એ દેખાશે, બરાબર, પાર્ટ એની અંદર. પછી પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીની અંદર તમને જોવા મળશે તમે કેટલા ઓપ્શન ઈ કરેલા છે, પોઝિટિવ માર્ક્સ છે, નેગેટિવ માર્ક્સ છે અને કેટલા માર્ક્સ તમારે હાલમાં અત્યારે છે એ તમને નીચે દેખાશે, બરાબર. અને અહીંથી તમે એની પ્રિન્ટ પણ કરી શકો છો. પ્રિન્ટનો ઓપ્શન પણ તમને આપે છે. પ્રિન્ટ કરવા માટે પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું પ્રિન્ટ થઈ જશે, બરાબર? તો આ રીતની હતી માહિતી, બરાબર? અને શેર જરૂરથી કરજો તમારા મિત્રો સુધી, જેને હજી માર્ક્સ જોવાના બાકી હોય એને. Thank you for watching video.